રસોડામાં વાસણ ઘસવાનો કાથો અને તેમાં સ્વચ્છ દેખાતા છે કે પરંતુ હાનિકારક બેક્ટેરિયાનું ઘર હોઈ શકે છે. તમારા પરિવારને બીમારી થઈ શકે છે. જાણો કેવી રીતે કિચનના સ્પંજ તમારા સ્વાસ્થ્ય માટે ખતરો બની શકે છે. બહાર ખાવાની ફેશનમાં તમારું ઘર તમારા સ્વાસ્થ્યનું રક્ષણ કરે છે. તમે તમારા ઘરને સાફ રાખવા માટે ખૂબ જ મહેનત કરો છો, પરંતુ જાણો છો કે વાસણ ઘસવાનો કાથો અને ડીશ ધોવાના સ્પંજ તમારા માટે જીવલેણ સાબિત થઈ શકે છે. રસોડામાં વાસણ ઘસવાનો કાથો જોવામાં ભલે સામાન્ય લાગે, પરંતુ ખતરનાક બેક્ટેરિયાનું ઘર તરીકે તમારા પરિવારના સ્વાસ્થ્ય માટે જોખમ મૂકી શકે છે. ચાલો જાણીએ કે કયા કિચન સ્પંજ તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. કે આ ટોયલેટને સીટ કરવા માટે સૌથી ગંદી વસ્તુમાંની એક માનવામાં નામના સ્પંજ ઘન અને સોપન અર્બન બેક્ટેરિયા હોઈ શકે છે. તમારા વાસણો દોષી અને થઈ શકે છે અને ફૂડ પોઈઝનિંગનું કારણ બની શકે છે. અને કિચનની સ્પર્શ માટે બેક્ટેરિયા ફેલાવી શકે છે અને બીમારી થઈ શકે છે. અને ડ્યુક યુનિવર્સિટીના બાયોમેડિકલ એન્જિનિયરિંગના અભ્યાસ દ્વારા પુષ્ટિ કરી છે. સ્પંજ બનાવવા માટે સૂક્ષ્મ કરેલા પ્રયોગશાળામાં વપરાતી અસર પ્લેટો કરતાં રસોડામાં વપરાતા સ્પંજ બેક્ટેરિયા ફેલાવવા માટે અનુકૂળ અને સ્પંજ આ બેક્ટેરિયા શું નુકસાન કરી શકે છે કે આ નાની સમસ્યાઓથી લઈને ન્યુમોનિયા અને મેનિન્જાઇટિસ જેવા જીવલેણ રોગો સુધી કારણ બની શકે છે. અને કેટલાક લોકોને હાનિકારક બેક્ટેરિયા કેમ્પિલોબેક્ટર ઝાડા, તાવ, પેટમાં દુખાવાનું કારણ સામાન્ય રીતે કાચા ચિકન જોવા મળે છે. અને એઝોટોબેક્ટર ક્લોએકે બેક્ટેરિયા સામાન્ય રીતે ન્યુમોનિયા અને ચેપનું કારણ બની શકે છે. નબળા રોગપ્રતિકારક શક્તિવાળા લોકો માટે ખાસ કરીને જોખમી.